અર્પણ ક્યાં લાગે મેરા. શું આપ્યું છે? તબલા વગાડનારના 2000 રૂપિયા આપીએ, બેંજા વગાડનારાને 2500 વાલીએ, અને ગુરુ મહારાજનો કવર ભરવામાં 1000 રૂપિયા કાઠા પડે. આપણે કઈ ભૂમિકા ઉપર છીએ? આપણે વિચાર તો કરો.
વાહ.
જેને પોતાના સત્સંગ થકી આપણું આખું જીવન બદલી નાખ્યું છે. આપણા દાનવ જેવા ફરતા હતા, એના માનવ જેવા બનાયા, હે, આપણને મુખ્ય ધારામાં લાવ્યા. આવા સદગુરુના તો ગુણ જેટલા જેટલા કહીએ ને એટલા ઓછા છે. અને એવા સંતો સામે, એવા પવિત્ર શરીરો સામે આંગળી કરવી ને એ આપણી મૂર્ખામીની નિશાની છે. એટલે ક્યારે પણ સંત સભામાં એ બધું બરાબર છે. એક વ્યક્તિએ સંતને જઈને પ્રશ્ન પૂછ્યો કે હું વ્યાપક છું. આજે જ મેં વોટ્સઅપના ગ્રુપમાં મૂક્યું હતું કે હું વ્યાપક છું તો મારે મંદિરમાં જવાનું? આવો પ્રશ્ન પૂછ્યો સંતને. એટલે સંતે બહુ સુંદર જવાબ આપ્યો કે તું વ્યાપક છું તો મંદિર છે? અલગ છે મંદિર તારાથી? તમે એમ કહો છો કે હું વ્યાપક છું ને અલગ મંદિર દેખાય છે, તો હજુ વ્યાપકનો નિશ્ચય થયો નથી.
વાહ.
બાકી હું વ્યાપક છું એવી ભૂમિકા બની હોય તો ક્યાં મંદિર, ક્યાં મસ્જિદ, ક્યાં જાત, ક્યાં ભાત, શું મારું શું તારું, કયું મારું ગામ, કયું પેલાનું ગામ, હે, કોણ મારો શિષ્ય, કોણ પેલાનો શિષ્ય. વ્યાપક ભાવ જયારે મજબૂત થઈ ગયો હોય, બેસી ગયો હોય, ત્યારે બધું એકાકાર લાગે છે. વ્યાપકની વાત કરવાય છતાં મનના તરંગો સમ્યા નથી. હજુ આગું પાછું, ઊંચું નીચું, મારું તારું, મારો મત તારો મત, મારો સંપ્રદાય મારો તારો સંપ્રદાય, આવા ભેદ લાગે છે. તો આપણે આત્મનિરીક્ષણ કરવાની જરૂર છે. કહું વાણીમાં તો વામાં ડોલાવું છું, પણ ખરેખર મારી મનસ્થિતિ ક્યાં છે? સવારે ઉઠું છું, સાંજે ઊંઘું છું, ત્યાં સુધી 24 કલાકમાં એક એક શ્વાસનો ટકોરો મારો ક્યાં પડે છે? મારા સ્વરૂપમાં પડે છે કે જગદાકાર વૃત્તિમાં જાય છે? આ સેલ્ફ ઓબ્ઝર્વેશન આપણે જ કરવાનું છે. સદગુરુ તો માત્ર રસ્તો બતાવે છે આપણને, પણ એ રસ્તા ઉપર ચાલીને પોતાના મુકામ સુધી પહોંચવાનું કામ આપણું છે. કોઈ સંતે સાખીમાં લખ્યું છે કે નૌકા બનાવી નામની, મહી બેસાડ્યું રોક, અધવચ જઈ કૂદી પડ્યું, એમાં શું સદગુરુનો ઓખ. જો ડૂબી જવાતું હોય તો જગતમાં કોઈ તર્યું જ ના હોત.
મારો સાંદીપની ગુરુ છે એવું કહેતા કૃષ્ણ ભગવાન સહેજ પણ ક્યાંય એમનો સંકોચ નથી થયો. હું વશિષ્ઠનો શિષ્ય છું એવું કહેતા રામે ક્યાંય સંકોચ નથી અનુભવ્યો. હું સોક્રેટિસનો શિષ્ય છું એવું કહેતા ક્યાંય પ્લેટોએ સંકોચ નથી અનુભવ્યો. કેમ કે એમને ખબર છે કે મને જેટલું જેટલું પ્રાપ્ત થયું છે એ મારા સદગુરુના કારણે પ્રાપ્ત થયું છે. એટલે શંકર બાપજી એક સાખીમાં લખ્યું છે કે ગુરુ કૃપાથી હરિ કૃપા ચઢે નહીં તલભાર, શંકર મુક્તિ દે ગુરુ હરિ તો દે અવતાર. કદાચ કોઈ દેવી દેવતા પરમાત્મા રાજી થાય તો તમને જગતના ભૌતિક પદાર્થો આપે, પરંતુ જન્મ મરણનું જે ચક્કર છે ને એ તો કોઈ સમર્થ સદગુરુ વગર કપાય એવું નથી. અને આ સમર્થ સદગુરુ ક્યાં છે? આપણા પરિવારમાં જ છે, આપણા ઘરમાં જ છે, પણ આપણે ધારણ કરવું પડશે. આજનો ચેતનભાઈનો જે ચિરંજીવી છે એ કોઈ યોગ ભ્રષ્ટ પુરુષ કહેવાય કે જેનો જન્મદિવસ આવા સંતોની મોજૂદગીમાં, આવા સંતોના ભજનના માધ્યમથી સાહેબ ઉજવાય છે. અને તો શું આવ્યું છે કે સોમદાસ મહારાજનું જ્ઞાન, એના આગળ ડાયારામ મહારાજ એ પણ પોતે વર્ગી રહ્યા. ઋષિરાજ મહારાજ લોગણજ વાળા બહુ સુંદર વાત કરી છે કે બેટાને સુધારે બાપ ધન્ય જન્મ ધરિયા, પાસે રહીને શીખવે પાપ એ સિદ્ધ અવતરિયા. બાળકને કેમનું શીખવાડવું એ સૌથી પહેલી પ્રાથમિકતા પોતાના ઘરમાંથી શરૂ થાય છે. ઘણી વખત આપણને ભજન રાખતા કે સંતને બોલાવતા શરમ આવે. કેમ કે આપણા ભજનમાં જઈએ, આપણા સત્સંગમાં જઈએ, પણ આપણા ઘેર કોઈ સંતોન પાણી પાનારો હોતો નથી. કેમ કે આપણો ભજન બહાર કર્યો છે, ઘેર ભજન આવ્યું જ નથી. આ ઘેર ભજન આયાનું ડાયારામ મહારાજનું પ્રમાણ છે. આવું જ પ્રમાણ જો જ્યારે જન્મે છે ત્યારથી જ એના ગર્ભમાં હોય ત્યારથી જ સંસ્કાર આપવામાં આવે છે. એ પુરુષો જ્યારે મોટા થાય ત્યારે જગતનું કલ્યાણ કરે છે. પણ બાળક નાનો હોય, એને થોડી સમજ આવે ત્યારથી જ કાવા દાવા પ્રપંચ આ બધું કાનમાં ભરી ભરી જન્મ છે ત્યાર તો નિર્દોષ હોય છે. જુઓ તમે.